જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે તમે જાણ્યું હશે કે હમણાં AAPAR I D છે ખૂબ જ ચર્ચામાં છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે અપાર જે આઈડી છે એ શું છે અને શું આ આઈડી દરેક ભારતીયને બનાવવું પડશે, આ આઈડીના ફાયદા શું છે. તો આ વિડીયોની અંદર સંપૂર્ણપણે બન્યા રહેજો, છેલ્લે સુધી જોશું કે AAPAR I D શું છે, કોને બનાવવું જરૂરી છે, શું કામ જરૂરી છે અને કેવી રીતે બનાવવાનું છે. હવે આપણે વાત કરીએ તો ભારત સરકાર જનતાના હિતની અંદર નવા પગલાં છે એ લેતી રહે છે. અહીં ભારત સરકારે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ હેઠળ અપાર આઈડીના નામે એક કાર્ડ છે એ જાહેર કર્યું છે. આનો જે મુખ્ય હેતુ છે એ વિદ્યાર્થીને શૈક્ષણિક માહિતી જે છે એ ડિજિટલ સ્વરૂપમાં સુરક્ષિત કરવાનું છે. AAPAR I D છે શું? તો કે અપાર આઈડીની આપણે વાત કરીએ તો automated permanent academic account registry જે છે એ વિદ્યાર્થીઓને આપવામાં આવેલ એક આઈડી કાર્ડ છે, જે વિદ્યાર્થીના શૈક્ષણિક દસ્તાવેજ છે એને ડિજિટલ સ્વરૂપની અંદર સુરક્ષિત કરે છે. આ આઈડી જે છે એ બાર અંકનું અનન્ય ઓળખ પ્રમાણપત્ર છે, જે વિદ્યાર્થીઓના શૈક્ષણિક દસ્તાવેજોને ડિજિટલ પ્લેટફોર્મ પર સંગ્રહિત કરવા માટે રજૂ છે એ કરવામાં આવ્યું છે. અપાર આઈડીના લાભની આપણે વાત કરીએ તો સાચા શૈક્ષણિક દસ્તાવેજો છે એ ડિજિટલ લોકરની અંદર સુરક્ષિત રહેશે. શૈક્ષણિક પ્રમાણપત્રની ચકાસણીની પ્રક્રિયા સરળ અને ઝડપી હશે. વિદ્યાર્થીનો ભૌતિક દસ્તાવેજો છે એ રાખવાની જરૂર નહીં પડે. આ આઈડી ભારતના તમામ રાજ્યોમાં માન્ય રહેશે અને પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા સ્વીકારવામાં આવશે. આ જે આઈડી છે ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન મળશે. આના માટે જરૂરી દસ્તાવેજની આપણે વાત કરીએ તો આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, માતા પિતાની સંમતિ જો નાના વિદ્યાર્થી હોય તો એના માટે, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ્સ છે એ AAPAR I D બનાવવા માટે જરૂરી છે. હવે મહત્ત્વની વાત કે AAPAR I D બનાવવું કઈ રીતે? તો સૌથી પહેલાં તો તમારે ડિજિટલ લોકરની જે વેબસાઇટ છે એના ઉપર જઈ અને નોંધણી કરવાની છે. તમારો મોબાઈલ નંબર દ્વારા તમારું ઓટીપી વેરિફિકેશન છે એ કરવામાં આવશે. ત્યારબાદ ઓપન થઈ જાય એટલે તમારે માહિતી ભરવાની છે અને જરૂરી દસ્તાવેજો છે આની અંદર અપલોડ કરવાના રહેશે. માહિતીની એકવાર ચકાસણી થાય ત્યારબાદ તમારું આઈડી છે એ જનરેટ થઈ જશે. ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તો તમારે સત્તાવાર જે અપારની વેબસાઇટ છે W W W dot APAAR dot G O V dot in એની મુલાકાત લેવાની છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર દાખલ કરી અને તમારે લોગિન કરવાનું છે. ત્યારબાદ તમારી મોબાઈલની સ્ક્રીન છે એના ઉપર કોઈ પણ આઈડી છે દેખાશે, તરત જ તમે આઈડી છે એને પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ છે એ કરી શકો છો અને AAPAR I D દ્વારા વિદ્યાર્થીઓ ડિજિટલ એક્સેસ છે એ પણ કરી શકે છે. હવે AAPAR I D જે છે એ આધાર કાર્ડથી કેવી રીતે અલગ છે? હવે AAPAR I D આધાર કાર્ડને બદલે નહીં. આધાર કાર્ડ એ ભારત સરકાર દ્વારા નાગરિકના જારી કરાયેલું એક ઓળખ કાર્ડ છે.
જે બાર અંકનો જે Unique Identification Authority of India દ્વારા જારી કરવામાં આવે છે અને આધાર નંબર ભારતમાં ગમે ત્યાં રહેતા વ્યક્તિની ઓળખ અને સરનામાના પુરાવા તરીકે કામ કરે છે. જ્યારે AAPAR આઈડી જે છે એ એક વિદ્યાર્થીઓનો ડિજિટલ સ્વરૂપે દસ્તાવેજ સુરક્ષિત કરવા માટેનું આઈડી કાર્ડ છે. આધાર એ નાગરિકતા કે જન્મનો પુરાવો નથી. વચ્ચે આવ્યું હતું કે જન્મના પુરાવા તરીકે આધાર કાર્ડ છે એ માન્ય નહીં ગણાય. જન્મના પુરાવા તરીકે તમારું જન્મ પ્રમાણપત્ર અથવા તો જે એલસી છે એ જ માન્ય ગણાશે. આધાર નંબરની અંદર વ્યક્તિની બાયોમેટ્રિક માહિતી હોય છે, જેમ કે તેનો ફોટોગ્રાફ, ફિંગરપ્રિન્ટ, આઈરિસ સ્ક્રીનિંગ વગેરે. તે વધુ સુવ્યવસ્થિત અને પારદર્શક તરીકે સરકારી યોજનાનો લાભ અને સબસિડીના ફાળવણી જેવા કાર્ય કરવા માટે ભારત નાગરિકોને બાયોમેટ્રિક ઉપર આધારિત છે. આધારનો જે ઉપયોગ છે ઓળખ અને સરનામાના પુરાવા તરીકે થઈ શકે છે, જ્યારે અપાર આઈડીમાં વિદ્યાર્થીની પૂર્વ પ્રાથમિકતાથી ઉચ્ચ શિક્ષણ સુધી સમગ્ર શૈક્ષણિક માહિતી છે એ સ્વરૂપે હશે. આ આજીવન આઈડીની મદદથી તમે સમગ્ર શિક્ષણ છે એને ટ્રેક કરી શકશો. તે આધારને બદલે નહીં, પરંતુ શૈક્ષણિક વિગતને ટ્રેક કરવાના હેતુ માટે ઉપયોગ છે એ કરવામાં આવે છે. AAPAR આઈડી જે છે એને આધાર કાર્ડની સાથે શું લિંક કરવામાં આવશે? તો કે હા, AAPAR આઈડી જે છે એ વિદ્યાર્થીના આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે અને જો વિદ્યાર્થી સગીર છે તો AAPAR આઈડી બનાવવા માટે તેના માતા પિતાની પરવાનગી લેવી ફરજિયાત છે અને વિદ્યાર્થીના આધારને માતા પિતાની સંમતિથી AAPAR આઈડી સાથે લિંક છે એ કરવામાં આવશે. AAPAR આઈડી માટે નોંધણી છે સ્વૈચ્છિક છે અને ફરજિયાત નથી. વિદ્યાર્થી માટે AAPAR આઈડી બનાવતા પહેલાં શાળાઓએ વાલીઓ પાસેથી સંમતિ છે એ લેવી પડશે. માતા પિતા કોઈ પણ સમયે તેમની સંમતિ પાછી ખેંચી લેવાનું પસંદ કરી શકશે અને સગીરો માટે માતા પિતાએ સંમતિ ફોર્મ પર સહી કરવી પડશે અને મંત્રાલયને પ્રમાણીકરણ માટે વિદ્યાર્થીના આધાર નંબરનો ઉપયોગ કરવાની મંજૂરી છે આપવી પડશે. શિક્ષણ મંત્રાલયે AAPAR આઈડી દ્વારા તમામ વિદ્યાર્થીના શૈક્ષણિક રેકોર્ડને સો ટકા એકત્રિત કરવા માટે બે હજાર છવ્વીસ સત્યાવીસની સમય મર્યાદા છે એનો પ્રસ્તાવ મૂકેલો છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.